Good morning sir.
Very good morning, please sit down. એ અહીંયા નહીં, અહીંયા બેહવાનું હે.
એમ?
હા, બેહો અહીંયા. આ હાથમાં શું હે?
એમપી સર.
હાથમાં એમપી
એટલે કે my profile sir.
તો એમ કોને? તમારા પિતાજીનું નામ શું? તમારું નામ શું હે?
એમપી સર.
એટલે તારા નામમાં એમપી
એટલે કે મોહનપાલ સર.
તો એમ કહેવાય. તમારા પિતાજીનું નામ શું હે?
એમપી સર.
અલ્યા, તારા નામમાં એમપી, તારા બાપાના નામમાં એમપી
એટલે કે મદન મોહનપાલ સર.
તો એમ કહેવાય. તમે કેટલું ભણ્યા છો?
એમપી સર.
અલ્યા, ભણવામાં એમપી
એટલે કે મેટ્રિક પાસ.
તો એમ કહેવાય. તમે ક્યાં રહો છો?
MP sir.
અલ્યા, પેલું આપણું મધ્યપ્રદેશ?
ના ના, મણિબાગની પાછળ.
અચ્છા તો અચ્છા તો તમે આ કેમ આવ્યા છો?
એમપી સર.
અલ્યા, જવામાં એમપી
એટલે કે money problem sir, money problem.
તો એમ કહેવાય. અચ્છા, તો તમે જઈ શકો છો.
એમપી સર.
અલ્યા, જવામાં એમપી
એટલે કે my profile sir.
MP એમપી Mentally puncture.
શું સર? શું? MP sir. શું શું Mind blank personality sir.
શું? અચ્છા, તો તમે જઈ શકો છો.
એમપી સર.
અચ્છા, જવામાં એમપી
એટલે કે my profile sir.
Next candidate.
May I come in, sir?
Yes, come in.
Good morning.
Very good morning, please sit down.
My profile, sir.
તમારું નામ શું છે?
Karan, sir.
વાહ મિસ્ટર કરણ, તમે કેટલું ભણ્યા છો?
MTech, sir.
અચ્છા, તો હવે હું તમને થોડા પ્રશ્ન પૂછીશ, તેના તમારે જવાબ આપવાના છે.
Okay, sir.
તમારા માટે પહેલો પ્રશ્ન, આકાશ પર વિમાન જાય છે એટલે કે એરોપ્લેન, તેના આકાશ પર વિમાન જાય છે, એક વિમાન એટલે કે એરોપ્લેન, તેમાં પચાસ પથ્થર ભરેલ છે, એક પથ્થર નીચે ફેંકી દો તો કેટલા બચે?
Simple, sir.
કેવી રીતે?
Forty nine ઓગણપચાસ.
વાહ મિસ્ટર કરણ, તમારા માટે બીજો પ્રશ્ન, હાથીને ફ્રીજમાં પૂરવાના ત્રણ સ્ટેપ બતાવો.
હાથીને?
અલે આ હાથીને.
Sorry sorry sir. Simple, sir.
કેવી રીતે?
Step one, fridge ખોલો. સ્ટેપ ટુ, હાથીને અંદર મૂકો. સ્ટેપ થ્રી, ફ્રીજ બંધ કરી દો.
વાહ મિસ્ટર કરણ, તમારા માટે ત્રીજો પ્રશ્ન, હરણને ફ્રીજમાં પૂરવાના ચાર સ્ટેપ બતાવો.
અરણ્ય?
અલે ઓય, હરણને.
Sorry sorry sir.
Simple sir.
કેવી રીતે?
સ્ટેપ વન, ફ્રીજ ખોલો. સ્ટેપ ટુ, હાથીને બહાર નીકાળો. સ્ટેપ થ્રી, હરણને અંદર મૂકો. સ્ટેપ ફોર, ફ્રીજ બંધ કરી દો.
વાહ મિસ્ટર કરણ, તમારા માટે ચોથો પ્રશ્ન. એક સિંહનો બર્થડે છે, તે બર્થડે પાર્ટીમાં બધા જ પ્રાણીઓ આવ્યા છે, એક પ્રાણી નથી આવ્યું. તે કયું પ્રાણી છે અને કેમ નથી આવ્યું?
સિમ્પલ સર, હરણ.
કેવી રીતે?
કારણ કે તેને આપણે હમણાં ફ્રીજમાં પૂર્યું હતું.
વાહ મિસ્ટર કરણ, તમારા માટે પાંચમો પ્રશ્ન. એક વૃદ્ધ ડોશીમાં છે તે એક વૃદ્ધ ડોશીમાં છે તે એક ડોશીમાં છે તેમને નદી પાર કરવી છે. તે નદીમાં ભયાનક મગર રહે છે, તે કેવી રીતે નદી પાર કરી શકશે?
સિમ્પલ સર, આસાનીથી.
કેવી રીતે?
કારણ કે મગર તો સિંહની બર્થડે પાર્ટીમાં ગયો હતો.
તમારા માટે છેલ્લો પ્રશ્ન, તેનો તમે જવાબ આપો તો તમારી નોકરી પાકી પાકી ને પાકી.
સર, શું તે મુશ્કેલ હશે?
ના. એક વૃદ્ધ ડોશીમાં છે, તે અત્યારે મૃત્યુ પામ્યા છે, તે કેવી રીતે મૃત્યુ પામ્યા?
સિમ્પલ સર, જે આપણે વિમાનમાંથી પથ્થરનો પથ્થર ફેંક્યો હતો તે તે ડોશીમાના માથા પર લાગ્યો છે, તે મરી તેથી તે મૃત્યુ પામ્યા છે.
કેવી રીતે? તમને તો અસ્મિતા અસ્મિતાબેને ખૂબ જ બદામ ખવડાવી લાગે.
Thank you, thank you.
હવે તમે મારી હવે તમે મારી જોબની રાહ જુઓ.
My profile sir.
Next candidate.
May I come in, sir?
Yes, come in.
Good morning.
Good morning. તમારી ખુરશી લો. આ અહીંયા નહીં, આયા.
તો એમ કહેવાય. My profile, sir.
તમારું નામ શું હે?
Gabbar Singh.
Gabbar Singh. Gabbar Singh, આ કઈ ડિગ્રી છે? આઈટીએસ?
इसकी ટોપી ઉસકે સર.
અચ્છા, તો તમે મને બતાવો કે તમે પાછળની જોબ નોકરી કેમ છોડી?
એ કંપની ભાગી ગઈ છે સર, અમને જણાવ્યું પણ નહીં.
હે, તમારી કંપની ભાગી ગઈ, તમને જણાવ્યું પણ એવું હોતું હશે કદી?
હા સર.
હું તમને નોકરી આપું છું.
Thank you, thank you sir.
ધારો કે હું તમને નોકરી આપું છું.
ધારો કે તમે મને નોકરી આપો છો.
હું તમને ઓછા પૈસામાં નોકરી આપીશ.
કાંઈ વાંધો નહીં સાહેબ, ઓછા પૈસામાં ઓછો સમય કામ કરી લઈશ.
હવે તમારી પર્સનાલિટી અમને પસંદ આવી નથી.
કેમ સર?
તમારી બોલવાની વાતચીત અમને પસંદ આવી નથી.
કેમ સર?
તમે ઇન્ટરવ્યુમાં આવી અમે ઇન્ટરવ્યુમાં તમને નોકરી રાખ તમને નોકરીમાં રાખી શકતા નથી.
કેમ સર? કેવી રીતે સર?
અલ્યા ભાઈ, તું જાન, એ ઊભો તો થા.
કઈ ગાલી. કેમ સર?
અલ્યા ભાઈ, તું જાને અહીંથી, નીકળ.
કેમ સર?
નીકળ અહીંયાથી. હે ભગવાન, મને ચારેયથી બચાવી લે. મિસ્ટર એમ મિસ્ટર એમપી, તમારે
Yes sir.
તમારે એમ અને પી સિવાયના બધા જ એબીસી ના અક્ષર પાકા કરવાની જરૂર છે.
Okay sir.
Mister Karan, તમે જવાબ થોડા સારા આપો છો.
Yes sir.
તમે કાલથી મારી જોબમાં આવી શકો છો.
Okay sir.
Mister Satyadev, અલા મિસ્ટર ગબ્બરસિંહ, એ ભાઈ ભાઈ તમે જવાબ થોડા અઘરા આપો છો.
શું સર? કેમ સર?
તમે જવાબ તમે જવાબ થોડા તમે જવાબ થોડા નથી સારા આપતા.
કેમ સર?
લે ભાઈ, તું બેન. મિસ્ટર નકલા પાંડે,
Yes sir.
તમે આજે ઇન્ટરવ્યુમાં આવી શક્યા નથી.
મતલબ?
કાલે આવજો.
તો આજે શું હતું?
સાચું ઇન્ટરવ્યુ કાલે છે.
તો આજે શું હતું?
આજે પણ ઇન્ટરવ્યુ છે નહીં. એ ભાઈ, આ બધા આ પગમાં એક ભાઈ, તમારા જેમ એક ઇન્ટરવ્યુ.